નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ટ્રાફિક બાબતને લગતા તમામ રેકડી ધારકો તેમજ હાઈવે રોડ ઉપર ફૂટપાથ ઉપર વેચતા શાકભાજી, ફૂડ અને નાસ્તાની લારીઓને આજરોજ આરએનબી તેમજ મહાનગરપાલિકાના દબાણ શાખા દ્વારા દબાણો બીજા દિવસે પણ દૂર કરવામાં આવેલ હતા અને અમુક રેકડી તેમજ દુકાનોને મહાનગરપાલિકા દ્વારા ટ્રેક્ટરમાં લઈ જઈ અને જપ્ત કરવામાં આવેલ હતા. આજરોજ દબાણની કામગીરી ઓસ્લો સર્કલથી રોટરી સર્કલ સુધી કરવામાં આવેલ હતી. ત્યારબાદ ઓસિયા મોલની સામે રેકડી ધારકો તેમજ નાસ્તાની દુકાનો જમાવડો કરી અને બેસી ગયા હતા, તેમને પણ આજરોજ દૂર કરવામાં આવેલ હતું. દરરોજ ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગયેલ હોય, દરરોજ સાંજે બહુ ભીડભાડ અને વાહન રોડ ઉપર પાર્ક કરી અને જતા હોય છે અમુક લોકો. તેમજ હાલ વરસાદની સિઝન ટૂંક સમયમાં બાજુમાં જ છે અને ગટરના નાળાની સાફ સફાઈ પણ ચાલુ થઈ ગઈ છે અને અમુક દબાણો વરસાદના નાળા ઉપર બાંધકામ કરીને બેસી ગયા છે, તેઓને પણ હવે તોડી પાડવામાં આવશે તેવું ચૌહાણ ચંદ્રેશભાઈ પટેલની યાદીમાં જણાવ્યું છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.